રહેલા વ્યક્તિની આંખમાં આંસુ હોય, એક વખત તાળીઓ ચોક્કસ પડવી જોઈએ. આ કૃતિની સાર્થકતા છે અને એમની મહેનત છે. એ બાળાઓએ કરેલી મહેનતના ભાગ સ્વરૂપે આપણે એમને તાળીઓથી વધાવીએ છીએ. એક વખત જોરદાર એમના માટે તાળીઓ, અને આવનારા સમયની અંદર આવતા સંમેલનમાં ફરી પાછું કંઈક નવું લઈને આવે એ અપેક્ષા સાથે હજુ એક કૃતિ આપણે નિહાળવાની છે. તે પહેલા એક ઘડી આધી ઘડી આધી મેં પુની આધ, એક ઘડી આધી ઘડી આધી મેં પુની આધ, તુલસી સંગત સાધુ કી કટે કોટી અપરાધ, તુલસી સંગત સાધુ કી કટે કોટી અપરાધ. બહારની દ્રષ્ટિ સંકેલી થોડી ભીતર વાળીએ, બહારની દ્રષ્ટિ સંકેલી થોડી ભીતર વાળીએ. અને સંત કોને કહેવાય? તો નથીની ઝંખના છોડી જે છે એનું સુખ માણે. નથીની ઝંખના છોડી જે છે એનું સુખ માણે. તો આશીર્વચન માટે હું બાલકદાસ બાપુને વિનંતી કરીશ કે આપ આવો અને આજના કાર્યક્રમને અનુરૂપ આશીર્વચન, ત્યારબાદ એક કૃતિ અને ત્યારબાદ આપણે કાર્યક્રમના અંત તરફ, આભાર વિધિ તરફ જઈશું. ત્યાં સુધી આપ આપનું સ્થાન જાળવી રાખો એવી નમ્ર અપીલ સાથે.
ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર, ગુરુર સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. મારા ગુરુદેવના ચરણોમાં હું પ્રણામ કરી અને મારી વાણીને શરૂઆત કરતા પહેલા સિદ્ધનાથ દાદાનો જયકારો બોલાવું છું અને તમામ સતવારા સમાજના ભાઈઓ, બહેનો, વડીલો, બાળકો સર્વે બે હાથ ઊંચા કરી અને સિદ્ધનાથ ભગવાનનો જયકારો બોલજો. બોલીએ સિદ્ધનાથ મહાદેવ કી જય, સિદ્ધનાથ મહાદેવ કી. મંચ ઉપર ઉપસ્થિત સતવારા સમાજના પૂર્વ પ્રમુખ ઠાકરસિંહભાઈ તથા એમની ટીમ અને હાલના પ્રમુખ રામજીભાઈ તથા એમની ટીમ મને આ સતવારા સમાજના સ્નેહ સંમેલનની અંદર આમંત્રણ આપી અને જે બોલાયો એ બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું અને મારા હનુમાનજી મહારાજના પ્રાર્થના કરું છું, હે મારા હનુમાનજી મહારાજ, મારા સતવારા સમાજના વડીલ બંધુઓ, યુવાનો, બાળકો, જે કોઈ આ સમાજમાં છે એને મારો હનુમાનજી મહારાજ બલ, બુદ્ધિ અને વિદ્યા આપી અને સમૃદ્ધ બનાવે એવી હું મારા હનુમાનજી મહારાજને પ્રાર્થના કરું છું.
આપણે જે કાર્યક્રમની અંદર ભેગા થયા છે, કાર્યક્રમનું નામ છે સ્નેહ મિલન. તો આમાંથી એવા કેટલા લોકો છે કે સ્નેહ મિલનનો અર્થ સમજતા હોય? આપણે સ્નેહ મિલનના કાર્યક્રમની અંદર ઉપસ્થિત થયા છે, તો સ્નેહ મિલનનો અર્થ એવો હોય છે કે મારા સમાજના જે કોઈ ભાઈઓ બહેનો સ્નેહ અને પ્રેમથી વંચિત રહેતા હોય અને કદાચ એને પ્રેમની હૂંફ ના મળતી હોય, તો મારા આ સ્નેહ મિલનના સમારંભ થકી હું એને પ્રેમ અને હૂંફ આપું, એ પ્રેરણાથી આપણે આ સ્નેહ મિલનનું આયોજન કરીએ છીએ. આ સ્નેહ મિલનનું આયોજન પ્રેમથી કોઈ વંચિત ન રહી જાય, કોઈ પોતાને નાનો ન સમજે, કોઈ પોતાને મોટો ન સમજે અને એક થઈ અને આપણે એક મંચ ઉપર જ્યારે હાજર થઈએ છીએ ત્યારે આપણું સ્નેહ મિલન સાર્થક બને છે. પરમાત્માએ એક કવિએ કીધેલું છે, જંગલ में રહો કે વસ્તીમાં રહો, જંગલમાં રહો કે વસ્તીમાં રહો, મહેલમાં રહો કે ઝૂંપડીમાં રહો, પણ રહો મારા રામજીની મસ્તીમાં રહો. કારણ કે રામજીની જે મસ્તીમાં રહે છે, રામજીની મસ્તીમાં રહેનારા જીવનની અંદર ચાર ચાંદ લગાવી દેશે એની હસ્તીમાં. એટલે બોલીએ જય શ્રી રામ, જય શ્રી રામ. અને મારે મારા માતાઓ બહેનોને ખાસ કહેવાનું છે, ખાસ વિનંતી છે કે જે ખેતરોની અંદર વરસાદ નથી થતો, જે ખેતરોની અંદર વરસાદ નથી થતો એ ખેતરોનો પાક નિષ્ફળ જાય છે. એવી રીતે જે ઘરોની અંદર ધર્મનો સંસ્કાર નથી હોતો એ ઘરોનો બાળકો ફેલ થઈ જાય છે. એટલે મારે માતાઓને ખાસ કહેવાનું છે કે તમારા ઘરની અંદર તમે ધર્મના સંસ્કાર આપો. જો ધર્મનો સંસ્કાર હશે તો તમારું બાળક આપોઆપ પ્રગતિ કરશે. જ્યારે તમે બાળકને એક રમકડું નથી આપતા તો એ બાળક રોવા માંડે છે, પણ રમકડું ન આપવાથી બાળક થોડાક સમય માટે રોશે, પણ જો એને સંસ્કાર નહીં આપો તો એ આજીવન રોતો રહેશે અને પછી કોઈ તમે સાનો નહીં રાખી શકો. ખાસ કરી અને મોબાઈલનો યુગ છે, મારા મંદિરો ઘણા બધા માતાઓ આવે છે, હે બાપુ મારો બાળક મોબાઈલ લઈ લેતા રોવા માંડે છે, મોબાઈલ આપવું એટલે શાંત થઈ જાય છે. તો એટલું જ કહું છું, થોડા સમય પહેલા એક આપણે કેસ વાંચ્યો હતો કે 11 વર્ષના બાળકે પોતાના મા બાપનું પિસ્તોલથી ખૂન કરી નાખ્યું મોબાઈલની બાબતથી. મોબાઈલ કેટલો ભયંકર હોય છે એ એનું ઉદાહરણ આપેલું છે. વિદેશની અંદર અમુક અમુક દેશોની અંદર પુખ્ત વયના બાળક ન થાય ત્યાં સુધી મોબાઈલને બેન કરવામાં આવેલો છે. એટલે મારી ખાસ માતાઓને વિનંતી છે કે તમારું નાનું બાળક તમને કદાચ કામમાં અડચણ થતું હોય અને તમે મોબાઈલ આપીને એને ચૂપ કરાવી દો છો, પણ એને મોબાઈલ આપીને ચૂપ ન કરાવશો, મોટો થશે એ તમને ચૂપ કરાવી દેશે.
એટલે ખાસ ધ્યાનમાં લેજો, બાળકોને મોબાઈલથી તમે ચૂપ ના કરાવશો. જો તમારે તમારા ઘરપણીની અંદર ચૂપ ના થવું હોય તો બાળકને એને હસતો ખેલતો રાખો, ધર્મના સંસ્કાર આપો, બરોબર? અને પરમાત્માએ આપણને ભાઈ ભાઈનો રિશ્તો શું કામ આપેલો છે? ભાઈ ભાઈનો સંબંધ આપણને શા માટે આપેલો છે? ભાઈ ભાઈનો સંબંધ આપણને એટલા માટે આપેલો છે કે ભાઈ ભાઈ પોતાની વિપત્તિ દુઃખની અંદર સહારો બને એટલા માટે આપેલો છે. એટલે યાદ રાખજો મિત્રો, જ્યારે આપણો કોઈ વસ્તુ પર આપણો અધિકાર હોતો નથી અને જ્યારે આપણે અધિકાર લેવાની સ્વરૂપ માંગણી કરવી છે, આપણો અધિકાર હોતો નથી અને અધિકાર લેવાની કોશિશ કરવી છે, ત્યાં મહાભારતનું સર્જન થાય છે. અને જ્યારે આપણો અધિકાર હોય ને આપણને જતું કરવાની ઈચ્છા થાય, આપણને ત્યાગ કરવાનો જ્યારે ઈચ્છા થાય, સમર્પણ કરવાની ઈચ્છા થાય, ત્યારે રામાયણની શરૂઆત થાય છે. એટલે મિત્રો, જીવનમાં ત્યાગ અને સમર્પણનું શું મહત્વ છે એ સમજજો અને જે નથી એને પ્રાપ્ત કરવાનું જે કોશિશ કરવી છે, શું દુર્યોધનના હાલ છે એ પણ આપણે જાણવી છે. એટલે ખાસ વિનંતી છે, વધારે કંઈ કહેતો નથી અને મારા હનુમાનજી મહારાજને મારા ગુરુદેવના આશીર્વાદથી એટલું જ કહીશ કે આ સતવારા સમાજ, હું પણ સતવારા સમાજનું સંતાન છું. પૂર્વજન્મમાં હું સતવારા સમાજમાંથી જ આવું છું. એટલે હું પણ આ સતવારા સમાજ છે એ પણ મારી મા છે અને હું એનો બાળક છું. એટલે દીકરો એની માને કંઈ આશીર્વાદ તો ના આપી શકે, પણ એને પોતાના ઈષ્ટદેવ સાથે પ્રાર્થના જરૂર કરી શકે. હે મારા હનુમાનજી મહારાજ, હે મારા ઈષ્ટદેવ રામજી ભગવાન, મારા આ સમાજ સુખી સંપન્ન બની રહે અને તમારા ધર્મ ક્ષેત્રના છત્રછાયાની અંદર રહે એવા આશીર્વાદ આપજો. બોલીએ સિદ્ધનાથ મહાદેવ કી.
ત્યારબાદની એક કૃતિ બંઠન ચલી, એક નાનકડું નૃત્ય આ ત્રણ નાની બાળાઓ લઈને આવે છે. એમને નમ્ર નિવેદન કે આપ આવો અને આપની જે એક સરસ મજાનું કૌશલ્ય છે એ કૌશલ્યથી અમને.
ये माना गजब की है तेरी जवानी, संभल वो न जाए कहीं पानी पानी। ये माना गजब की है तेरी जवानी, संभल वो न जाए कहीं पानी पानी।
क्यों भरता है आहे लड़ाने की गाहें, मैं ऐसी नदियाँ हूँ जो सागर की प्यास बुझाए।
बणठण चली बोलो ऐ जाती रे जाती रे, बणठण चली बोलो ऐ जाती रे। पैरों में तेरे घुंघरू की बिजुरिया, छन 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 छनकाती रे। नशीली नशीली है तेरी अदाई, जो देखे वो अपनी डगर भूल जाए। नशीली नशीली है तेरी अदाई, जो देखे वो अपनी डगर भूल जाए।
मुझे आज छूकर बना ले मुकद्दर, जो मेरी आंखों में डूबे पार वही लग जाए।
अरे बन ठान चली देखो ऐ जाती रे जाती रे, बन ठान चली देखो ऐ जाती रे। पैरों में तेरे घुंघरू की बिजुरियां, छन छनकाती रे। बन ठान चली देखो ऐ जाती रे जाती रे, बन ठान चली बोलो।
જોરદાર તાળીઓથી વધાવીએ. નાની બાળકીની એનર્જીને વધારવી જોઈએ એક વખત જોરદાર તાળીઓ. છેલ્લી એક કૃતિ આજના કાર્યક્રમની અને ત્યાર પછી આભાર વિધિ. રાઠોડ મિવાન કૌશિકભાઈ, ધોરણ 3, કમરેજ ઝોન. એક એમની પોતાની જે આવડત છે એ રંગમંચ પર લાકડી સંભાળતા તમે મોટા લોકોને તો જોયા હશે.
जय शिवराय जय शंभू राजे, जय शिवराय जय शंभू राजे, जय शिवराय जय शंभू राजे, जय शिवराय जय शंभू राजे।
हुंकार भरे बादल गरजे गरजे, तलवार उड़े बिजली कड़के कड़के, पग धरत जहां धरती धूजे धूजे, पद काल मराठा बड़ जीते, एक एक करके सब गढ़ जीते, हर दुश्मन से लड़ रण जीते, इंद्रे माथे सूरज सा छत्रपति वीर शिवा चमके, तेज तिलक तलवार शिवाजी।
જોરદાર તાળી, એની એનર્જી, એનું કૌશલ્ય, તાળીઓ છેલ્લે સુધી.
जड़ लाल शिवाजी राखी केसरिया की लाज शिवाजी, तेज तिलक तलवार शिवाजी, ओ शंभू रूप अवतार शिवाजी, हुई धरा धन्य जड़ लाल शिवाजी, राखी केसरिया की लाज शिवाजी।
मुठभर घेतले मावळे सोबती, नाय पाहिल्या जाती पाती, लढले मातीसाठी, पाडला कोतळा, नाय चालू दिल्या कुटी नीती, मुघलांच्या उराव फडकवला भगवा हाती. मुघलाचा बाप राजा माझा, राजा माझा, सूर्याहून तेज होता राजा माझा, राजा माझा, हर हर करी गाजा वाजा गाजा वाजा, हर हर करी उभा केला स्वराज्य माझा.
विजय तिलक कड़वाल रहे, मारी ममता थारी ढाल रहे, लाज बचाना माटी री कहे जीजा बाई शिवाजी से, जब तक तू तेरी सांस रहे, पर धारे से रण में काल रहे, लड़ना जब तक प्राण रहे, कायम वतन स्वाभिमान रहे।
तेज तिलक तलवार शिवाजी, ओ शंभू रूप अवतार शिवाजी, हुई धरा धन्य जड़ लाल शिवाजी, राखी केसरिया की लाज शिवाजी। तेज तिलक तलवार शिवाजी, ओ
અદ્ભુત બેલેન્સ, અદ્ભુત બેલેન્સ.
शिवाजी, हुई धरा धन्य जड़ लाल शिवाजी, राखी केसरिया की लाज शिवाजी।
जय शिवराय जय शंभू राजे, जय शिवराय।
જોરદાર તાળીઓ, જોરદાર તાળીઓ એક વખત. છેલ્લે બેઠા છે ત્યાં સુધી હાથ ઊંચો કરીને એક વખત આ બાળકને વધાવો તાળીઓના ગડગડાટ સાથે.
दिलं शौर्याचे लिहिली गाथा इतिहासाची, भर दिले मोठी मोठी सणाई चौघडा, धड दिलं शौर्याचे लिहिली इतिहासाची बळ दिले मोठी મોટી સનાઈ ચૌગडा वाजे गाजे सह्याद्रीच्या कडकोटी नाद घुमे तीन लोकी. जय भवानी, जय शिवाजी, जय भवानी.
चाहा वो हिंद एक डोर से बंधा, उसने चाहा वो हिंद केसरिया रंगा। हाँ, चाहा वो हिंद चारों ओर जुड़ा, उसने चाहा वो हिंद पर्वत सा खड़ा। जीवन अर्पण इस पूज्य धरा को, उतरा रण पर जब खूब लड़ा वो, जादू जन जन पर खून बहा दो, लहरे परचम प्राण गवा दो। हे तेज तिलक तलवार शिवाजी, हो शंभु रूप अवतार शिवाजी, हुई धरा धन्य जन लाल शिवाजी, राखी केसरिया की लाज शिवाजी। हे तेज तिलक तलवार શિવાજી, हो शंभु रूप अवतार शिवाजी, हुई धरा धन्य जन लाल शिवाजी, રાખી કેસરિયા કી લાજ શિવાજી. હે તેજ તિલક તલવાર શિવાજી, હો શંભુ રૂપ અવતાર શિવાજી, હુઈ ધરા ધન્ય જન લાલ શિવાજી, રાખી કેસરિયા કી લાજ શિવાજી. लगते गए लाशों के ढेर, बस बहा लहू कभी रुका नहीं। लड़ता रहा वो शेर मराठा, वो छत्रपति कभी झुका नहीं।
જોરદાર જોરદાર તાળીઓ સાથે વધાવીએ. એક આવનારા કાર્યક્રમની અંદર આપના બાળકો પણ અવનવી કૃતિ સાથે આવે એવી એક અમારી ખાસ કર્યો હતો, પણ છતાંય સાતેક કૃતિ અમારા સુધી પહોંચી છે. આપના બાળકોની જે સ્કિલ છે, કૌશલ્ય છે, એ અમારા સુધી પહોંચે, સમાજ છે એ જાગૃત થાય એવી એક આપણી અપેક્ષા છે. ત્યારબાદ આભાર વિધિ તરફ આપણે વધવું છે. તે પહેલા અશોકભાઈ ડાભી, જે નામ અહીંયાથી બોલે એ લોકો ઝડપથી સ્ટેજની ડાબી સાઈડ આવે.
हर घर में एक ही नाम, एक ही नारा गूंजेगा। भारत का बच्चा बच्चा जय जय श्री।
આ ઉત્સાહ અને આ ઉમંગ અને આનંદની વાત છે, અહીંયા ઉમંગની વાત છે અને આ ઉમંગની અંદર આપણા આ કાર્યક્રમને એકવાર જોરદાર તાલીઓથી આપણે વધાવીએ. અને આ જે ઉત્સવ છે ૩૧મો સ્નેહ મિલન સમારોહ 2025 અને એના અંત તરફ જવું છે, પણ આ એક ઉત્સાહ, એક આનંદ, એક ખુશીની વાત છે. તો જોરદાર તાલીઓથી આ એક આનંદ અને ઉત્સવને માણીએ. તો તમામ સમાજના જે અગ્રણીઓ છે, મહેમાનશ્રીઓ છે, કાર્યકર્તાઓ છે, જેના દ્વારા આ કાર્યક્રમની સફળતા પ્રાપ્ત થઈ છે. તો આ જે આનંદની વાત છે, એકબીજાના પ્રેમની વાત છે, એકબીજાના સંબંધની વાત છે, એકબીજાના સ્નેહની વાત છે અને આ ખુશી, આ સ્નેહ મિલન સતવારા સમાજ જ્ઞાતિ મંડળ સુરત દ્વારા જે આયોજન એક અદ્ભુત અને અવિશ્વસનીય આપણે નિહાળ્યું. તો એકવાર ફરી જોરદાર તાલીઓથી આપણે આ ઉત્સવ અને આનંદને વધાવીએ.
હલો, જે સ્વયંસેવકો હતા જે તે વિભાગની અંદર કાર્યરત એ સ્વયંસેવકોને બધાને સ્ટેજ પર આવવા નમ્ર નિવેદન. એ સિવાય 31મા સ્નેહ મિલન સમારોહની અંદર જમણ શ્રી ચતુરભાઈ મકનભાઈ મકવાણા 5100, શ્રી રાજુભાઈ મૂળજીભાઈ પરમાર 5100, શ્રી ભાવેશભાઈ જયેશભાઈ ધારિયા પરમાર 5100, સ્વર્ગીય નંદલાલભાઈ ખોડાભાઈ પરમાર 5100, હીરાભાઈ દેવશીભાઈ પરમાર 3333, જયેશભાઈ ગણપતભાઈ મકવાણા 3333, ભરતભાઈ કાળુભાઈ રાઠોડ 3333, નરસિંહભાઈ ગુસાભાઈ ડાભી 3333, ગોપાલભાઈ રવજીભાઈ ચૌહાણ 3100 રૂપિયા, વૃંદાવનભાઈ તુલસીભાઈ. ડોક્ટર અમિતભાઈ ડાભી સ્ટેજ પર આવશે. ડોક્ટર અમિતભાઈ ડાભી, ડોક્ટર અમિતભાઈ ડાભી હોય તો સ્ટેજ પર આવે.
Hello hello, cameraman બંને રાકેશભાઈ અને આપના સાથી મિત્રો ત્રણેય અહીંયા સ્ટેજ પર આવશો. આપના એ સરસ મજાના આખા કાર્યક્રમને જે આપે ફોટોશૂટ કર્યો એ પણ અમારા માટે એક નોંધનીય વાત છે. આપ ત્રણેય મિત્રો આપનું કામ પૂરું થાય એટલે ઝડપથી સ્ટેજ પર આવશો. સાથે સાઉન્ડ, જેણે અવાજ અમને છેક અંત સુધી પહોંચાડ્યો એ સાઉન્ડ વાળા ભાઈને પણ વિનંતી કે આપ પણ રંગમંચ પર આવો અને આપ પણ અહીં આપણું સન્માન પ્રાપ્ત કરો. સહેજ વોલ્યુમ આપી દીજે સાથે.
વિશેષ ઉપસ્થિતિ મારો દોસ્ત અમારા ભાઈબંધો માટે ગાઉં છું.
વીડિયો શૂટિંગ સાથે ફોટોગ્રાફી. આપ ત્રણેય મિત્રો આવી જાઓ. ફોટોશૂટ થઈ ગયો, એ લોકોનું આવી ગયું શૂટિંગ, ઝડપથી ઉપર આવી જાઓ ઝડપથી. રાકેશભાઈ પ્લીઝ. રવિચંદ્રન મકવાણાને વિનંતી કરીશ કે આ ત્રણેય મિત્રોનું સન્માન કરશે, તો આપ પણ વોલ્યુમ આપીને અહીંયા ઉપર આવી જાઓ ઝડપથી. આપના કોઈ સાથી મિત્રો હોય તો એને લેતા આવો. આવી જાઓ, આવી જાઓ, વાંધો નહીં, એ લોકો નાચે છે, વોલ્યુમ આપીને આવી જાઓ.
સ્વયંસેવકો જે અહીંયા છે એ તમામ આપણું કાર્ય જે છે એ વાઇન્ડ અપ થાય, જે કાંઈ વસ્તુ છે એ બધી વાઇન્ડ અપ થાય ત્યારબાદ આપણે જશું. અત્યાર સુધી આપનો સાથ સહકાર રહ્યો છે, હજુ પણ આગળ જતા સાથ સહકાર રહે એવી અપેક્ષા સાથે જે કાંઈ આપણા કામ છે એ બધા કામ પૂર્ણ થાય ત્યારબાદ આપણે અહીંયાથી રજા લેશું. અને જે મિત્રોને જમવાનું બાકી હોય એ હવે ઝડપથી જમવા જશે. જમવાનું જેને બાકી હોય.
હલો હલો, આપણે બધા એન્કર, ત્રણે ત્રણ એન્કરનું સન્માન કરવું ઘટે, પણ છતાં બી આપણે એમનું સન્માન તો કરવું જ પડશે. જયેશભાઈ, અશોકભાઈ, વિશાલભાઈ, હિતેશભાઈ અને શંભુ, આ પાંચે પાંચનું બહુ સારી રીતે એને ઊંચા કરીને સન્માન કરો. પાંચે પાંચ, અશોકભાઈ ડાભી, જયેશભાઈ, હિતેશ, શંભુ, અશોકભાઈ જાદવ. ચાલો ભાઈ, ચાલો ભાઈ, ફોટોગ્રાફી થઈ જવી જોઈએ આ સન્માનની. ચાલો, જયેશભાઈ ક્યાં? જયેશ સાઉન્ડ વાળા ભાઈ ઉપર આવી જાય. અરે ભાઈ, સાઉન્ડ વાળા ભાઈનું સન્માન કરે છે રમણીકભાઈ પ્રમુખ, ઉપપ્રમુખ, એમને તાળીઓ, બધા તાળીઓ પાડીને વધાવો. 10 જ મિનિટ છે, 10 જ મિનિટ, બધા આવી જાઓ ફટાફટ.